દસાડા વડગામ રોડ ઉપર ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ ઉપર SMC રેડ મામલે જિલ્લા પોલીસ વડા દ્વારા 5 પોલીસકર્મી સસ્પેન્ડ તો પીએસઆઈની બદલી કરતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. એસએમસીની રેડથી જિલ્લા પોલીસ વડા લાલઘુમ અને ફરજ બેદરકારી બદલ તાત્કાલિક પીએસઆઈની બદલી કરાઈ હતી. એસએમસીએ ખુલ્લી જગ્યામાં રેડ કરી 10ની રૂપિયા 4.79 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સ્થાનિક પોલીસની બેદરકારી સામે આવતા જિલ્લા પોલીસ વડા દ્વારા 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાથી વડગામ તરફ જતા ખુલ્લા પટમાં ચાલતા જુગારધામ ઉપર દરોડો પાડી 10 શખ્સોને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. સ્થાનિક પોલીસ કુંભકર્ણ નિંદ્રામાં પોટતી હોય તેવું લાગી રહ્યું છે, જે બાબતની જિલ્લા પોલીસ વડાએ ગંભીર નોંધ લઈને દસાડાના પીએસઆઈની તાત્કાલિક અસરથી બદલી તથા 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં શૈલેષ કઠવાડિયા, મયુર ચાવડા, સુરેશ વઢેલ, સંદીપ મકવાણા અને સંજય વાલાણીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.